નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચાર ઉપર. ટ્રમ્પના રેસિપ્રોકલ ટેરિફ પ્લાનની અનિશ્ચિતતાથી ડરમાં છે Market. Nifty ત્રણસો પોઈન્ટથી વધુ ઘટીને ત્રેવીસ હજાર બસોના સ્તરની નીચે. સેન્સેક્સમાં પણ દોઢ ટકાથી વધુનો કડાકો. બેંક Nifty પણ સાતસો ત્રીસ પોઈન્ટથી વધુ તૂટ્યું. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ અડધા ટકાનું દબાણ. ઇન્ડિયા વિક્સ સાત ટકા ઉપર.
અમેરિકામાં મંદીની આશંકાથી IT સેક્ટરમાં દબાણ. Nifty IT index સવા બે ટકાનો ઘટાડો. ઇન્ફોસિસ, ટીસીએસ જેવા દિગ્ગજોમાં બેથી ત્રણ ટકાનો ઘટાડો. પર્સિસ્ટન્ટ સિસ્ટમ, કોફોર્જ જેવી મિડ કેપ IT કંપનીઓમાં પણ ઘટાડો. Nifty રિયલ્ટી ઇન્ડેક્સ પણ સવા ત્રણ ટકા જેટલો ઘટ્યો. સરકારના ઇક્વિટી કન્વર્ઝનથી વોડાફોન આઈડિયામાં જોરદાર તેજી. શેરમાં લાગી વીસ ટકાની અપર સર્કિટ. ઇન્ડેક્સ ટાવરમાં પણ સાડા છ ટકાનો ઉછાળો. અત્યાર સુધીના સૌથી મોટા ઓર્ડરને મંજૂરી મળવાથી એચએએલમાં અઢી ટકાનો ઉછાળો. બીજી તરફ ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં પણ જોવા મળી સારી તેજી. આઈઓસી, બીપીસીએલ એક ટકાનો ઉછાળો. માર્ચ ઓટો વેચાણના આંકડા આજે. આઈશર મોટર્સ, રોયલ એનફિલ્ડ મોટરસાયકલનું કુલ વેચાણ ચોત્રીસ ટકા વધ્યું, તો એસ્કોર્ટ્સ, કુબોટાના કુલ વેચાણમાં પંદર ટકાનો વધારો. બીજી તરફ એમએનએમનું કુલ વેચાણ ત્રેવીસ ટકા વધ્યું. અને એમસીએક્સ પર રેકોર્ડ એકાણું હજારને પાર નીકળ્યું સોનું, તો કોમેક્સ પર ત્રણ હજાર એકસો પંચોતેર ડોલરની નજીક પહોંચ્યો ભાવ. અમેરિકા અને ઈરાન વચ્ચે તણાવ વધતા કિંમતોને મળ્યો સપોર્ટ. ટ્રમ્પ બોલ્યા, જો ઈરાન ન્યુક્લિયર ડીલ પર નહીં માને તો થશે બોમ્બમારો. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર આજે નજર કરો તો માર્કેટમાં આજે દબાણ ભર્યો છે. આપણે કારોબાર જોઈ રહ્યા છીએ અને જે દબાણ અત્યારના સેન્સેક્સમાં અત્યારના આપણે જોઈ રહ્યા છીએ, પોણા બે ટકાથી પણ વધારેનું એક હજાર ચારસો પચીસ પોઈન્ટનું તમને અત્યારના દબાણ જોવા મળશે. પંચોતેર હજાર નવસો પંચાણુંના લેવલ પર અત્યારના સેન્સેક્સ ટ્રેડ કરી રહ્યો છે. ત્રેવીસ હજાર એકસો સત્તાવનના લેવલ પર તમને Nifty ટ્રેડ કરતું જોવા મળશે ત્રણસો સાહીઠ પોઈન્ટના દબાણ સાથે, એટલે કે દોઢ ટકાથી ઉપરનું દબાણ તમને Nifty માં પણ જોવા મળશે. મિડ કેપ પર નજર કરો તો જસ્ટ અબાઉટ વન પર્સન્ટની નીચેનું થોડું એક અહીંયા દબાણ બનેલું છે. નિયરલી પોણા પાંચસો પ્લસ પોઈન્ટનું તમને દબાણ અહીંયા જોવા મળશે એકાવન હજાર એકસો પંચ્યાસીના લેવલ. અને બેંક Nifty પર નજર કરો તો અહીંયા પણ દોઢ ટકાનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. પોણા આઠસો પોઈન્ટનું દબાણ સાથે અહીંયા પચાસ હજાર સાતસો પંચાણુંના લેવલ પર Nifty Bank અહીંયા ટ્રેડ થઈ રહ્યું છે. Market બ્રેથ નેગેટિવ નથી પણ પોઝિટિવ છે. આઠસો છન્નું કાઉન્ટરમાં જ્યારે વેચવાલી છે ત્યારે એક હજાર સાતસો ચાળીસ સાતસો ત્રીસ કાઉન્ટરમાં તમને એક ખરીદારી નજર આવશે. તો ઇન્ડાઇસીસનું પરફોર્મન્સ ભલે નેગેટિવ હોય પણ Market બ્રેથ પોઝિટિવ છે, જે આપણે ખરીદી આવતા જોઈ રહ્યા છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, અત્યારના જો જોઈએ તો દસ ટકાના વધારા સાથે તેર પોઈન્ટ નવ્વાણુંના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના કામકાજ કરી રહ્યો છે, જે દર્શાવી રહ્યો છે કે કેટલી વોલેટાલિટી માર્કેટમાં છે. Nifty realty highest losing indices છે, ત્રણ ટકાનું અહીંયા તમને દબાણ જોવા મળશે, ફોલોડ બાય IT જે અઢી ટકાથી ઉપરનું દબાણ બનાવી રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. Nirav, a very good afternoon. Although market માટે આજે એટલા બધા ગુડ આપણે ઇન્ડિકેશન્સ નથી જોઈ રહ્યા, ટ્રમ્પ ટેરિફના જે ક્લાઉડ્સ છે એ આપણે જોવું રહ્યું કે આવતીકાલે કઈ રીતના ક્લિયર થાય છે કે બર્સ્ટ થાય છે. પણ કઈ રીતના તમે જોશો Market પર? અત્યારના કયા લેવલ્સ પર ધ્યાન રાખશો? કઈ રીતના કંઈ કામકાજ કરશો કે વેટ એન્ડ વોચ જ રાખશો?
નહીં, જો હમણાં વેટ એન્ડ વોચ છે, કેમ કે ટ્વેન્ટી થ્રી ફાઈવ હંડ્રેડ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ હતું જે બ્રેક થયું છે માર્કેટમાં. જ્યાં સુધી એ રીગેન નહીં થાય ત્યાં સુધી બાઇંગ નહીં આવે. હવે અહીંયાથી જે નેક્સ્ટ બિગ સપોર્ટ છે ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડનો છે, જે હાઈએસ્ટ પુટ બિલ્ટઅપ છે, પણ again that is not a very big support area. Important support area is twenty two eight hundred. તો ટ્વેન્ટી ટુ એટ હંડ્રેડના આસપાસ અગર Nifty આવે ત્યાં જઈને પાછું એકવાર બાઇંગનું આપણે વિચારી શકીએ. ત્યાં સુધી Nifty પ્રેશરમાં જ રહેશે એવું લાગે છે. અને even for today probably you know reversal આવવાનું થોડુંક મુશ્કેલ લાગી રહ્યું છે, looking at the overall fall. બધા જ સ્ટોક્સમાં સારી એવી સેલિંગ દેખાય છે. So I would only suggest કે you know નીચેમાં ટ્વેન્ટી ટુ એટ હંડ્રેડ પાસે આવે ત્યાં જઈને બાઇંગ શરૂ કરજો, not at current levels. Wait કરજો, યા તો પછી ટ્વેન્ટી થ્રી ફાઈવ હંડ્રેડ ઉપર પાછી બંધ આપી દે તો જઈને તમે બાઇંગ શરૂ કરજો. પણ હમણાં જે ઝોન છે એ સેલિંગ ઝોન છે ને અહીંયાથી વધારે Nifty નીચે આવી શકે છે. ઇવન બેંક Nifty આપણે જોઈએ, ફિફ્ટી ટુ થાઉઝન્ડનું લેવલ બહુ ઇમ્પોર્ટન્ટ હતો, જે બ્રેક નહીં કરી શક્યા ઉપરમાં વીકલી બેસિસ પર. ત્યાંથી નીચે આવી બેંક Nifty ને હવે ફિફ્ટી થાઉઝન્ડનો લેવલ બહુ ઇમ્પોર્ટન્ટ લેવલ સપોર્ટ થઈ ગયો છે. ફિફ્ટી થાઉઝન્ડ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ એટલે પણ છે કેમ કે હાઈએસ્ટ પુટ બેઝ છે. સો પોસિબલી ફિફ્ટી થાઉઝન્ડ પાસે બેંક Nifty આવી શકે છે in the next couple of trading sessions. ત્યાં આવે ત્યાં જઈને પાછી બાઇંગ શરૂ કરજો, પણ ત્યાં સુધી I would only suggest to wait, કેમ કે અહીંયાથી બંને Nifty ને બેંક Nifty સેલિંગ ઝોનમાં છે.
તો વેટ એ મે બી એક બેસ્ટ સ્ટ્રેટેજી રહેશે. Nifty અને બેંક Nifty બંને સેલિંગ ઝોનમાં છે, એટલે અહીંયા આપણે મે બી એક લેવલ્સ છે જે ધ્યાનમાં રાખવાના છે, એ છે Nifty માટે બાવીસ હજાર આઠસોના સપોર્ટ લેવલ્સ એક ક્રુશિયલ સપોર્ટ લેવલ્સ છે અને Nifty Bank માટે પચાસ હજારના લેવલ્સ છે. અહીંયા આ લેવલ્સ પર આવે ત્યારે મે બી ખરીદી કરી શકીએ છીએ, હમણાં નહીં. પણ આગળ વધીએ અને આજે ઘણા બધા અહીંયા આપણે કાઉન્ટર્સમાં એક મુવમેન્ટ આપણે જે જોઈ રહ્યા છે, ભલે ઇન્ડાઇસીસનું પરફોર્મન્સ નેગેટિવ હોય પણ Market બ્રેથ ખાસો એવો પોઝિટિવ છે, જે રીતના ખરીદી ચાલી રહી છે. અને જે આપણે પહેલાં જે નજર જાય છે ઓફકોર્સ વોડાફોન આઈડિયાના કાઉન્ટર પર, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? વોડાફોન આઈડિયા તમને અત્યારના પસંદ પડશે? કારણ કે અત્યારના તો નિયરલી ત્રેવીસ ટકાનું આપણે અહીંયા જોઈ રહ્યા છે, પણ કઈ રીતના અપ્રોચ કરશું?
યા.
જો જે હિસાબે ચાર્ટ છે, એકદમ જ સપોર્ટ લેવલથી ચાર્ટ ફર્યો છે. Even though it is twenty three percent, પણ પડ્યો પણ એટીનના લેવલ્સથી છે આ stock, so it is not a very big upside compared to what it has seen in selling. તો અઢારથી પડ્યો છે, તો હજી અહીંયાથી પોસિબિલિટી તો છે કે એટલીસ્ટ દસ અગિયાર લેવલના આસપાસ સુધી આવી શકે છે, તો અહીંયાથી પણ રિઝનેબલ અપસાઇડ છે. I would only suggest to buy the stock at current levels and on declines. અહીંયાથી સાત રૂપિયાનું બહુ સરસ સપોર્ટ થઈ રહ્યું છે ને એ તમારો સ્ટોપ લોસ બનશે, દસથી અગિયારનો તમારો ટાર્ગેટ બનશે.
ઓકે, તો સાત રૂપિયાના સપોર્ટ લેવલ સાથે દસથી અગિયારના ટાર્ગેટ માટે વોડાફોન આઈડિયામાં તમે એક ટ્રેડ લેવો હોય તો લઈ શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાઈ રહ્યો છે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સવાલ જવાબ તરફ આપણે આગળ વધીએ અને જે સવાલ પહેલો આવેલો છે પવન પટેલનો છે અને આજે ઓફકોર્સ આ સેક્ટર ન્યૂઝમાં પણ છે, જે રીતના ડોમેસ્ટિક પ્રોડ્યુસ ગેસ પર હવે અહીંયા આપણે એક ભાવ વધારો જોઈ રહ્યા છે. આઈજીએલ રૂપિયા એકસો નવ્વાણુંના એમની પાસે કાઉન્ટર્સ છે અને બીજા આઈએક્સ એકસો ઇઠ્યોતેરના પ્રાઇસના છે. શોર્ટ ટર્મ માટે અહીંયા શું ટાર્ગેટ રાખીને આગળ ચાલવું જોઈએ?
જો આઈએક્સ પહેલા વાત કરી લઈએ, I E X is much better placed than many stocks. આમાં ઓલરેડી બે અઢી વર્ષની આપણે સેલિંગ જોઈ લીધી, કન્સોલિડેશન જોઈ લીધું, એના પછી હવે આ સ્ટોક વધવાનું ચાલુ થઈ રહ્યું છે. So it's a good stock to invest in, even in trade in. અહીંયાથી સપોર્ટ લેવલ જે છે સ્ટોકનું અરાઉન્ડ વન સિક્સટી ફાઇવ જેવો છે, એ સ્ટોપ લોસથી આપણે hold કરી શકાય. પોસિબિલિટી છે કે અહીંયાથી બસોના લેવલ આવી શકે છે. આઈજીએલમાં પણ એક સિમિલર સ્ટોરી છે, કન્સોલિડેશનમાં હતો લાસ્ટ બે અઢી ત્રણ વર્ષથી. ઇનફેક્ટ ત્રણસોના લેવલથી સ્ટોક સારો એવો નીચે આવ્યો છે. It looks like a very good bet at this point of time. એક સારો સપોર્ટ લીધો છે વન એટી પર, જે એક important you know long term support છે. તો કરંટ લેવલ્સથી બાઇંગ કરી શકાય, પણ ટ્રેડિંગમાં ખાલી એટલું ધ્યાન રાખવાનું, સ્ટોપ લોસ થોડોક મોટો હશે. વન એટીના સ્ટોપ લોસથી તમે બાય કરવું જોઈએ. ઉપરમાં two forty two forty five જેવા લેવલ્સ આવી શકે છે in the near term. It can probably take one you know a four to five weeks or so or one month or so.
કે તો એમની તો ઓલરેડી ખરીદારી છે એકસો નવ્વાણું રૂપિયાની આઈજીએલની અને આઈએક્સમાં એકસો ઇઠ્યોતેર રૂપિયાની, તો મે બી તમે અહીંયા વેઇટ કરી શકો છો આઈએક્સમાં બસોના ટાર્ગેટ માટે અને બસો પિસ્તાળીસના ટાર્ગેટ તમે આઈજીએલમાં અહીંયા જોઈ શકો છો. તો હમણાં hold કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે છે એ મારે જે પૂછવો હતો એ જે કાઉન્ટર જે છે એમાં સારું એવું આપણે વોલ્યુમ એક્શન જોઈ રહ્યા છે, પણ હું એના પર જવું એ પહેલાં I think એક દર્શક મિત્ર રાહ જોઈ રહ્યા છે, અમદાવાદથી મિહિર પરીખ. જી સર, સવાલ પૂછો આપનો.
ટાટા એલેક્સી લીધેલા છે, દસ hold કરેલા છે, સેવન થાઉઝન્ડ એની લેન્ડિંગ છે. વન યરનું પ્લાનિંગ છે, તો બીજા એડ કરાય કે પછી આમાં hold કરી રાખવા?
જી, ઓકે. નીરવ, ટાટા એલેક્સી સાત હજાર રૂપિયાની એમની ખરીદી છે, અત્યારના પાંચ હજાર પંચોતેર રૂપિયાની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે. એમને નિયરલી થોડો અત્યારના લોસ જઈ રહ્યો છે વન થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસનો, પણ એક વર્ષ માટે જે hold કરવા માંગે છે, અત્યારના એવરેજ કરવું જોઈએ, શું કરવું જોઈએ?
નહીં, હમણાં એવરેજ નહીં કરવું જોઈએ. આ એક સ્ટોક છે, બે હજાર વીસમાં ફાઇવ સેવન્ટી વાળું દસ હજાર સુધી ગયો, so it's twenty x returns almost. તો જ્યારે પણ આવા મોટા રિટર્ન્સ બને એના પછી એક લાંબો કન્સોલિડેશન આવે, જે હમણાં આ સ્ટોકમાં આવે છે. નો ડાઉટ અડધો થઈ ગયો છે સ્ટોક, પણ હજી પોસિબિલિટી છે થોડી બહુ હજી સેલિંગ આવી શકે છે up to that forty four hundred to four thousand odd levels. I would only suggest એકવાર એ રેન્જમાં આવે ફોર્ટી ફોર હંડ્રેડથી ફોર થાઉઝન્ડ, ત્યાં જઈને બીજા એડ કરજો, એવરેજ કરજો, પણ ત્યાં સુધી નવી નવી બાઇંગ આમાં કરવી નહીં જોઈએ. ચાર્ટ સ્પેસિફિક પણ થોડુંક હમણાં નેગેટિવ છે. રહી વાત અગર તમે hold ના કરી શકો ત્યાં સુધી તો અહીંયા જ એક્ઝિટ કરી નાખજો. hold કરી શકો તો ત્યાં ફોર્ટી ફોર હંડ્રેડથી ફોર થાઉઝન્ડના રેન્જમાં આપણે પાછી એવરેજ કરવું જોઈએ અને પછી ત્યાંથી એક વર્ષમાં તમે સિક્સ થાઉઝન્ડ ઓડના લેવલ જોઈ શકો છો.
હમ તો આ ફૂલ આપણે ટેન્યોર કેટલો જોઈ રહ્યા છીએ નીરવ, જો એમને hold કરવું હોય ચાર હજાર ચારસોની આસપાસ for the targets of six thousand plus, તો કેટલો હોલ્ડિંગ પીરિયડ રહેશે ટોટલ?
મેં અગર બરાબર સાંભળ્યું હોય તો એમનું એક વર્ષનું હોરાઇઝન છે.
જે એમનું એક વર્ષનું હોરાઇઝન છે એટલે જ મેં પૂછ્યું.
Yes yes so near about એટલું જ ટાઈમ લાગવું જોઈએ.
ઓકે, તો ચોઇસ is yours, either તમે એક્ઝિટ લઈ લો ઓર તમે અરાઉન્ડ ચાર હજાર ચારસોની આસપાસ આવે ત્યારે તમે એવરેજ કરો ને પછી hold કરજો છ હજાર પ્લસના ટાર્ગેટ માટે, તો એમાંથી તમારી કોસ્ટ પણ એક નીચે આવી જશે. સો તમને બે ઓપ્શનમાંથી તમે ચૂઝ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર નજર કરીએ તો જે સવાલ તો મેં લઈ લીધો છે, પણ એક બીજો મારી પાસે કાઉન્ટર છે જે હું મિહિરભાઈ પાસે ગઈ એ પહેલાં મેં એક જોયો હતો અને એ છે જીએમઆર એરપોર્ટ્સ પર આજે એક સારું એવું આપણે કામકાજ જોઈ રહ્યા છે. જે રીતના દિલ્હી એરપોર્ટથી આપણે જોઈ રહ્યા છે કે ઇન્ટરનેશનલ પેસેન્જર્સ પર અહીંયા એક વધારે અહીંયા ચાર્જેસ લાગશે, આઉટવર્ડ માટે યુઝર ડેવલપમેન્ટ ફીઝ લાગશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો જીએમઆર એરપોર્ટના કાઉન્ટરને?
નિયર ટર્મમાં જો સ્ટોક નો ડાઉટ આજે ઉપર છે, પણ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે અરાઉન્ડ એટીના લેવલ્સના ઉપર. એટીના લેવલ્સના ઉપર અગર સ્ટોક આવી જાય છે, એના પછી આ સ્ટોકમાં બ્રેકઆઉટ આવી જશે, જેના કારણથી આ સ્ટોક you know સારું એવું ઉપર આવી શકે છે, એટલીસ્ટ નાઇન્ટી ફાઈવ હંડ્રેડના લેવલ સુધી આવી શકે છે. So I would only wait at this point, closing basis પર એટીના ઉપર આવી જાય પછી બાઇંગ કરવાની અને પછી સ્ટોપ લોસ સેવન્ટી ફાઈવનો રાખવો. હંડ્રેડ સુધીના તમારા ટાર્ગેટ પછી નજર આવી શકે છે.
ઓકે, તો એંશી રૂપિયાની ઉપર સસ્ટેન કરે છે, મે બી પછી અહીંયા નવી ખરીદી બની રહી છે, જેની પાસે છે એ hold કરી શકે છે, પણ પછી તમારે પંચોતેર રૂપિયાનો એક સ્ટોપલોસ રાખવાનો રહેશે. સો રૂપિયાના ટાર્ગેટ માટે તમે જીએમઆર એરપોર્ટ પર એક થોડુંક ઉપર આવે છે એંશી રૂપિયાની આસપાસ, પછી તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. આજે ઘણા two wheeler counters, auto counters, because મહિનાની શરૂઆત છે એટલે આપણને ઓટો નંબર્સ આવી રહ્યા છે. બજાજ ઓટોની હીરો મોટો પર નજર કરીએ તો અહીંયા નિયરલી સવાથી દોઢ ટકાની વચ્ચેની આપણે અપમૂવ આજે જોઈ છે. કશેક તમે નિવેશ કરશો? કેવા લાગે charts?
This upside is only a small upside in the overall trend. આ લોકોની ટ્રેન્ડ નેગેટિવ છે, પણ આટલું એ લોકોમાં સેલિંગ આવ્યું હતું તો એક પોઈન્ટ પછી જરૂર એનો થોડુંક બાઇંગ આવે, એ જ બાઇંગ આવી રહ્યું છે. I don't think this will sustain. મારા હિસાબે અગર તમારા પાસે નીચેના હોય આ સ્ટોક્સ તો અહીંયાથી એક્ઝિટ કરવામાં ભલાઈ છે. અહીંયાથી બેટર રહેશે કે એક્ઝિટ કરી લો, કેમ કે પાછું ફરીને આ લોકો નીચે આવી શકે છે. Specifically Hero Motor can come down below thirty five hundred odd levels અને બજાજમાં પણ પોસિબિલિટી છે કે સાત હજાર બસોના આસપાસ આવી શકે છે. તો at this point of time you know only advice will be કે એક્ઝિટ લોંગ્સ.
ઓકે, તો લોંગ એક્ઝિટ કરવાની તમને અહીંયા એક સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ કાઉન્ટર આપણે જો જોઈએ, જો હાઈએસ્ટ ગેનરમાં સામેલ છે એ છે વર્લપુલ. અહીંયા નિયરલી પોણા સાત ટકાની આપણે મજબૂતી જોઈ રહ્યા છે. કામકાજ થાય અહીંયા?
આમાં થઈ શકે. આમાં છે ને સ્ટોક જો પચીસો વાળો in a very small space of time હજાર જેવો થયો. ઇનફેક્ટ સ્ટોક નવસો આવ્યો, નવસોથી ફર્યો છે. એક રિવર્સલ ઇન પ્લેસ લાગે છે અને નાનું બ્રેકઆઉટ આવ્યું છે વન ઝીરો વન ઝીરો ઉપર. આ જે બ્રેકઆઉટ છે એનો ટાર્ગેટ અરાઉન્ડ ઇલેવન ફિફ્ટીનો બને છે, તો એ ટાર્ગેટથી આપણે બાઇંગ કરી શકાય. વન ઝીરો વન ઝીરોના સ્ટોપલોસ સાથે તમે આને બાઇંગ કરો.
ઓકે, એક હજાર દસનો સ્ટોપ લોસ, એક હજાર પચાસના ટાર્ગેટ માટે વર્લપુલમાં આ તમે એક ટ્રેડ લઈ શકો છો. ઓન that not અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. નેક્સ્ટ સવાલ વડોદરાથી રિકેશ પટેલનો આવી રહ્યો છે વોટ્સએપ દ્વારા અને એમનો સવાલ છે, નીરવ, આરબી ઇન્ફ્રાના કાઉન્ટર પર પાંચ હજાર કાઉન્ટર છે, સત્તાવન રૂપિયાની ખરીદી, ચાર્જ કેવા લાગે?
કયું કાઉન્ટર કીધું તમે?
આરબી ઇન્ફ્રા, એમને અત્યારના નિયરલી અગિયારેક રૂપિયાનો લોસ જઈ રહ્યો છે, કારણ કે એમની સત્તાવન રૂપિયાની ખરીદી છે, અત્યારના નિયરલી છેતાળીસ રૂપિયાની ઉપર કાઉન્ટર આ ચાલી રહ્યો છે.
એકચ્યુઅલી મને આ મળી નથી રહ્યું, RV infra.
IRB infra, હા.
I R B Infra, that is what, sorry.
હા,
So basically આ જે સ્ટોક છે, આ સ્ટોકમાં છે ને લાંબી તેજી થઈ છે. પોસ્ટ કોવિડ છ રૂપિયાવાળો સ્ટોક સેવન્ટી ફાઈવ સુધી ગયો, તો આટલી મોટી તેજી, almost ten more than ten x returns થાય, એના બાદ જરૂર એક કન્સોલિડેશન આવે. અને ઇમ્પોર્ટન્ટ ચીજ એ છે કે સિત્તેરના આસપાસ આ સ્ટોકમાં બહુ મોટું વોલ્યુમ થયું. That means જે સ્માર્ટ બાયર્સ હતા નીચેમાં, એ લોકો એક્ઝિટ લઈ લીધો છે. So it is not looking very good. I would only say કે અહીંયા હજી પણ you know forty ફાઈવના લેવલ છે, which is a good level. અહીંયાથી એક્ઝિટ કરી શકો તો કરી દો. પોસિબિલિટી છે કે આ સ્ટોક થર્ટી ફાઈવથી થર્ટીના લેવલ સુધી આવી શકે છે અને બીજા ત્રણથી છ મહિના કન્સોલિડેશનમાં યા બેરિશનેસમાં રહેશે. તો doesn't look very good at this point of time. તો at least from a medium term perspective, exit the counter.
Okay, for medium term perspective અત્યારના એક્ઝિટની તમને સલાહ મળતી દેખાઈ રહી છે આરબી ઇન્ફ્રામાં. નેક્સ્ટ તરુણ જાનીનો સવાલ આવ્યો છે, ટીટીએમએલ કરંટ Market પ્રાઇસથી શોર્ટ ટર્મ માટે ખરીદી પોસિબલ અહીંયા?
યા, ટીડીએમએલમાં શોર્ટ ટર્મ માટે જો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે ફિફ્ટી વનનો, એના આસપાસ ફિફ્ટી ફાઇવથી સ્ટોક ફર્યો છે. સો પોસિબિલિટી છે જરૂર થોડી બાઇંગ આવવાની, પણ એ બાઇંગ આવશે ઓનલી if sixty ફાઇવના ઉપર બ્રેકઆઉટ આવે. તો I would only suggest કે કરંટ લેવલ્સથી નહીં પણ સિક્સટી ફાઇવ ઉપર બ્રેકઆઉટ આવી જાય એટલે તમે બાય કરી લો. એટીના ટાર્ગેટથી એટી સુધી આવી શકે છે. બ્રેકઆઉટ પછી તમે સિક્સટી રૂપીઝનો સ્ટોપલોસ રાખી દેવો.
હમ તો હમણાં નહીં, થોડું એક બ્રેકઆઉટ આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે પાસઠ રૂપિયાની આસપાસ, પછી તમે અહીંયા એક ખરીદી કરજો એંશી રૂપિયાના ટાર્ગેટ્સ માટે અને મે બી અત્યારે આપણે સાહીઠ રૂપિયાનો એક સ્ટોપ લોસ રાખીશું. આજે આપણે જોઈએ તો નિયરલી સાત ટકાની ઉપરની આપણે તેજી અહીંયા જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે છે એ પવન પટેલનો છે. એમએનએમમાં અત્યારની પ્રાઇસથી જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય શોર્ટ ટર્મ માટે, ગમે તમને આ કાઉન્ટર?
આમાં પણ એક ટોપ ફોર્મેશન બની રહ્યું છે. Doesn't look very good. In fact ઓટોઝમાં બધામાં જ હમણાં અહીંયાથી you know એક ટોપ ફોર્મેશન લાગી રહ્યું છે, સો સેલિંગ લાગી રહ્યું છે. અહીંયાથી એમએનએમ પણ નીચે આવી શકે છે અને can be a reasonable downside. તો અગર તમે hold કરો લોંગ તો એક્ઝિટ કરી દો. ટ્વેન્ટી એટ હંડ્રેડ ઉપર જાય એના પછી જ નવા લોંગ્સ બનાવવાના, not at current levels. અહીંયાથી પોસિબિલિટી છે કે ટ્વેન્ટી ટુ હંડ્રેડ જેવા લેવલ્સ આવી શકે છે, પ્રોબેબલી ઇવન મોર, પણ એટલી જ લેવલ્સ આવી શકે છે, તો એક્ઝિટ કરો લોંગ્સ.
હમ તો એમને તો નવી ખરીદી કરવી હતી, તો જેની પાસે લોંગ્સ હોય એક્ઝિટ કરે, કારણ કે બાવીસો રૂપિયાના આપણે લેવલ્સ જોઈ રહ્યા છે. જેની નવી એન્ટ્રી કરવી છે, maybe you should wait, અઠ્યાવીસો રૂપિયાની ઉપર આ કાઉન્ટર જવા દો અને પછી એમએનએમમાં આપણે અહીંયા એન્ટ્રી કરી શકીએ છીએ. આજે બીજો જે કાઉન્ટર છે બેન્કિંગનો, એ પર નજર કરીએ તો આઈડીએફસી ફર્સ્ટ બેંક નિયરલી સાડા ત્રણ ટકાની મજબૂતી, કોઈ ટ્રેડ બને છે અહીંયા?
નહીં, not at current levels. Fifty day moving average any fifty nine પર છે, fifty nine point five zero. Fifty nine point five zero ઉપર જાય તો જરૂર એક લોંગ સાઈડનો ટ્રેડ બનશે. આ સ્ટોકમાં એક લાંબી મંદી થઈ ચૂકી છે. It is just waiting for a breakout. A breakout fifty day moving average ઉપર આવશે. એકવાર એ આવી જાય એટલે બાઇંગ કરજો. એના પછી આ સ્ટોક અરાઉન્ડ સિક્સટી એટથી સેવન્ટીના લેવલ સુધી જઈ શકે છે. So can be a very good upside, પણ હમણાં માટે કાંઈ નહીં કરવું. Fifty nine point five zero ઉપર જ બાય કરજો.
ઓકે, તો હમણાં નહીં, સાડા ફિફ્ટી નાઇન પોઈન્ટ ફિફ્ટી ના લેવલ્સથી તમે અહીંયા ઓગણસાઠ રૂપિયાને પચાસ પૈસાના લેવલથી તમે અહીંયા ખરીદી કરજો, હમણાં અહીંયા ખરીદી ન કરવી જોઈએ. સાથે જ અહીંયા રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. નીરવ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એ મેં જરૂર ક્લાયન્ટ સાથે પણ ડિસ્કસ કરી છે અને એમાં મારી કંપનીની અને મારી કોઈ થોડી પોઝિશન લોંગ સાઈડમાં હોઈ શકે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.